નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar News. કલ્યાણ કરુણાના પૂર્ણ સ્વરૂપ દેવાદિદેવ મહાદેવના પવિત્ર પાવન શ્રાવણ માસમાં દેવોના દેવ મહાદેવના ગુણગાન ગાવાનો અવસર હરિહરલાલજી મંદિર વિસનગર ખાતે ભવ્ય જાહેર શિવ મહાપુરાણ શિવકથાનો ગાંધીનગરના યુવા કથાકાર ગોસ્વામી સંજય ભારતી બાપુના ભક્તિમય સ્વરમાં ભવ્ય જાહેર આયોજન કરવામાં આવેલ છે. તારીખ પચીસ સાત બે હજાર પચીસથી એટલે કે શ્રાવણ માસના પ્રથમ દિવસથી એકત્રીસ સાત બે હજાર પચીસ સુધી દરરોજ બપોરે બે ને ત્રીસથી છ કલાક સુધી ભવ્ય શિવ મહાપુરાણ શિવકથાનું જાહેર આયોજન કરવામાં આવ્યું છે. કથા સ્થળ હરિહરલાલજી મંદિર, મહિવાળો દરબાર રોડ, વિસનગર ખાતે ભક્તજનોને લાભ લેવા માટે પ્રેમભર્યું નિમંત્રણ. શ્રદ્ધા, ભક્તિ, પ્રાર્થના અને પુણ્ય સ્વરૂપના ફળ સ્વરૂપ દેવાદિદેવ મહાદેવના ગુણગાન ગાવાનો અવસર પ્રાપ્ત થયો હોય છે અને એમાં પણ પવિત્ર પાવન શ્રાવણ માસમાં શિવકથા શ્રવણ કરવાનો અનેરો અવસર વિસનગર હરિહરલાલજી મંદિર ખાતે પૂજ્ય ગોસ્વામી સંજય ભારતી બાપુના સ્વરમાં પ્રથમવાર સાંભળવાનો અવસર મળી રહ્યો છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News, head office Gandhinagar. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.